સ્વારસ ભાંગ્યું, મેં તમારો વાંજ્યા મેળો ભાંગ્યું, છતાં કેમ અવળું કરીને ઊભા છો?
અરે પ્રભુ, આ એક પુત્રનું વરદાન લઈ મારી મારવાડની ધરતી માથે જાવ ને તો મને સ્વારેથી ગણશે મારા નાથ. અને હા પ્રભુ, આજ ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગાવ માથે મનુષ્ય કે પક્ષી કઈ રવા દેતો નથી. જો આપ પુત્ર જેવો હોય તો આપના જેવો અને જગતમાં પૂંજવા લાયક આપને આશાએ આવ્યો છું અહીં સુધી મારા નાથ.
અરે રાજન, જો તમે આજ મારી માંગણી કરતા હો તો આ દ્વારિકાની માલિકા મારે જોડે એક વચન બંધાવવું પડે રાજન.
અરે માગો પ્રભુ.
અરે રાજન, જ્યારે હું તમારા પોકરણગઢની માલિકા અવતાર ધારણ કરું ત્યાર પછીની મારી 48 વર્ષની ઉંમર થાય ત્યારે મને હસતા મુખે સમાધિ લેવા દેવી પડશે રાજન.
બહુ સારું.
રાજન, આંખમાંથી એક પણ આંસુ ન હોવું જોઈએ.
બહુ સારું.
અરે રાજન, તો આ વાતનો તમે અવશ્યના માટે ખ્યાલ રાખજો. જ્યારે હું સમાધિ લઉં પાછળથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કોઈ પણ સ્વરૂપે આવી મારી સમાધિ ખોલવાનો પશ્ચિમ કરાવે તો જરા પણ પશ્ચિમ ન કરશો રાજન.
બહુ સારું.
અરે રાજન, તો હું કહું ને તમે સાંભળો.
અમે રે જાને પુત્ર અમે તમારા.
તને મળ્યા રણછોડરાય,
આપો તમે મારા પુત્ર અમે તમારા.
હેલો અમર ડાલીનું બીજું પુષ્પ આપું.
હે લઈ લ્યો અમર ડાલીના બીજા પુષ્પ આપો.
પુષ્પને પારણે પધરાવ. જય ઠાકર. અમર ડાલીનું બીજું પુષ્પ આપું.
એ પુષ્પને પારણિયામાં પધરાવો. અમર ડાલીના બીજા પુષ્પ આપો.
અરે રાજન, મેં તમને આ બીજું પુષ્પ આપ્યું છે, તેમને પણ ઘરે જઈ સાવ સોનાના પારણાની માલિપા પધરાવજો. મારા મોટા ભાઈ હલધારી બળદેવ એના છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું જન્મ ધારણ કરીશ.
અરે પ્રભુ, આ બંને પુષ્પ આપ્યા છે તે કઈ તિથિ ને કઈ સાલે?